નમસ્કાર મિત્રો મારી પીઆર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી પીઆર ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જી હા મિત્રો આપને જણાવી દઈએ કે અમેરિકામાં અલાસ્કાના સેન્ટપોઇન્ટ નજીક સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો ઉલ્લેખનીય છે કે બુધવારે અલાસ્કાના સેન પોઈન્ટ નજીક સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો હતો મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે જેના કારણે રાષ્ટ્રીય હવામાન વિભાગ દ્વારા સુનામીની ચેતવણી જાહેર કરાઈ હતી સેન પોઈન્ટ અલાસ્કાના ટાપુના ઉત્તર પશ્ચિમ બોપોર ટાપુ પર સ્થિત છે તે અલાસ્કાના એન્જગોરીથી લગભગ છસો માઇલ દક્ષિણ પશ્ચિમમાં છે ત્યારે મિત્રો અત્યારની આ મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ